બોલીએ કૃષ્ણ કનૈયા લાલ લગી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. શ્રીમદ સદ્ગુણશાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ જદેવ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરે વેદાર્ધકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદમ ચ વંદે સદા ચ વંદે સદા. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. અતિ સંપત્તિની અંદર વ્યક્તિ એ પોતે સંબંધો એ તોડી નાખે છે. જોઈએ આપણે એક દ્રષ્ટાંત દ્વારા. એક વખત પ્રાચીન સમયની વાત છે કે ભગવાન એ કૃષ્ણ એ પોતે દ્વારિકાની અંદર બિરાજમાન હતા. તેવા વખતે ત્યાં નારદજી આવ્યા અને નારદજીએ પ્રશ્ન પૂછ્યો ભગવાન કૃષ્ણને કે પ્રભુ, અતિ સંપત્તિ હોય તો માણસો એ પોતે સંબંધો એ તોડી નાખે છે. ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે હા, તોડી નાખે છે. તો આ નારદજીએ જ્યારે પ્રશ્ન પૂછ્યો ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે કેવી રીતે અતિ સંપત્તિની અંદર અમીર માણસો એ સંબંધો તોડી નાખે છે તે કથા હું આપને સંભળાવું છું. તે સમસ્ત એ સમસ્ત જે અમીર ભાઈઓ છે અને ગરીબ માણસો છે તેમના કલ્યાણ માટે આ કથા છે. આમ ભગવાન કૃષ્ણ એ નારદજીને કહે છે કે તમે ખૂબ સુંદર બધાને એ સમજાય તેવો અને અનુકૂળ પડે તે રીતે આપે પ્રશ્ન એ મને પૂછ્યો છે. ત્યારે ભગવાન કૃષ્ણ એ નારદજીને કહે છે કે આપ સાંભળો, એક સમયની અંદર એક ખેડૂત હોય છે, તે મધ્યમ વર્ગના હોય છે. તેમના ઘરે બે બાળકોનો જન્મ થાય છે. એક દીકરો હોય છે અને એક દીકરી હોય છે. દીકરાનું નામ રાહુલ હોય છે અને દીકરીનું નામ ચિત્રા હોય છે. આ બંને ભાઈ બહેનો દિવસે દિવસે એ મોટા થતા મોટા એ થાય છે અને જ્યારે તેમના લગ્નનો પ્રસંગ આવે છે ત્યારે આ જે ખેડૂત છે તે પોતાની દીકરી અતિશય ધનવાન એ વેપારીને ત્યાં એ પોતાની દીકરી જે ચિત્રા હતી તેનું લગ્ન કરાવે છે અને ધામધૂમથી લગ્ન કરાવે છે.
ધીમે ધીમે આ બાજુ એ જે ખેડૂત હતો એ પોતે બીમાર પડે છે. એટલે આ બાજુ રાહુલ એ ખેડૂત માટે એ ઘણી બધી સેવા કરે છે, પરંતુ એ ખેડૂત એ સાજો થતો નથી. ત્યાર પછી આ રાહુલને તેના પિતા જે હતા ખેડૂત એ બોલાવીને કહે છે કે બેટા, હવે મારે આમે એક દિવસ મરવાનું છે, તો તે તારા આખા ઘરની સંપત્તિ બધી વેડફી નાખી છે મારી બીમારીની અંદર, એટલે તું હવે જમીન પણ ના વેચવા તૈયાર થતો અને આ બંગલો પણ વેચવા માટે તૈયાર ના થતો, પરંતુ તું તારા લગ્ન માટે વિચાર. મેં તો મારા જીવનની અંદર જીવી લીધું, પણ તું તારા જીવનની શરૂઆત કર. આમ કરી અને એ દીકરાની જે મા હતી એને એ પેલા દીકરાને એ ધામધૂમથી એ લગ્ન કરાવે છે. તો તેની અંદર પણ ઘણી બધી સંપત્તિ એ વેડફી નાખે છે અને જે પેલો ખેડૂત હોય એ ખેડૂત એ પોતે મરણ પામે છે. અને તેનો આ પુત્ર રાહુલ હતો તેણે બધી ઉત્તર ક્રિયા કરી અને બધી જ જે મિલકત હતી એ બધી વેડફી નાખી. બંગલો હતો તે વેચી દીધો, જમીન પણ વેચાઈ ગઈ અને પોતે એક ઝૂંપડી બનાવી અને જંગલની અંદર રહેવા લાગ્યો. આ રાહુલ અને તેની પત્ની હતી. એટલે આ જે રાહુલ હતો એ ઘણા બધા માણસોને ત્યાં એ પોતે મજૂરી કરવા જાય અને મજૂરીની અંદર મજૂરીની અંદરથી જે કંઈ પૈસા આવે એની અંદરથી આ રાહુલ અને તેની પત્ની આ બંને એ ગુજરાન ચલાવતા હતા. આ બાજુ જે તેની બેન હતી વાલસોઈ ચિત્રા, તેનું લગ્ન એક અમીરના ઘરે થાય છે, વેપારીને ત્યાં. એટલે ત્યાં આગળ એ તેની બેન એ ખૂબ જ એ સુખી હોય છે. એટલે એની બેને વિચાર કર્યો કે મારા ભાઈની પરિસ્થિતિ સારી નથી અને મારો ભાઈ કદાચ અહીંયા આવે તો મને મારી નણંદ અને જેઠાણી મને મેણો મારશે કે તારો ભાઈ આવો અત્યંત ગરીબ છે. એટલે આ જે ચિત્રા હતી તે પોતાના ભાઈના સંબંધો એ તોડી નાખે છે, કારણ કે અતિશય મિલકત હતી અને જો ભાઈ જો તેને તેના ઘરે આવે તો તેની ઇજ્જત જતી હતી. તે ઇજ્જત સાચવવા માટે એણે પોતાના ભાઈનો જે સંબંધ હતો તે તોડી નાખ્યો. ધીમે ધીમે ઘણા સમય પછી આ જે ચિત્રા હતી તેનો એક દીકરો હતો, એની લગ્નની તૈયારી થાય છે. પેલી બાજુ જે ગરીબ ભાઈ હતો રાહુલ, એને ખબર પડે છે કે મારા એમ કે ભાણિયાનું લગ્ન છે તો હું એના લગ્નની અંદર જઈશ અને અહીંયાથી હું મારી પાસે કંઈ છે નહીં એટલે હું શું કરું? એટલે એના મિત્ર પાસે જાય છે અને મિત્ર પાસેથી ઉછીના પૈસા લાવી અને પોતાના ભાણિયા માટે, બેન માટે અને આખું મોમેરું આવી રીતે કપડાં લાવી અને પોતે તૈયાર કરે છે. આમ પોતા પોતાના જીજાજી માટે, બેન માટે અને ભાણેજ માટે ઘણા બધા કપડાં લાવી અને પોતે એક થેલાની અંદર ભરે છે અને તેની પત્નીને કહે છે રાહુલ કે મારા ભાણિયાનું લગ્ન છે તે હું મારા બેનને ઘેર જઉં છું. ત્યારે આ રાહુલની પત્ની કહે છે કે આપણને આમંત્રણ છે? તો કે ના, આમંત્રણ તો છે નહીં. તો આ રાહુલની પત્ની કહે છે કે આમંત્રણ ના હોય તો હું આવી શકતી નથી, તમારે એકલા જવું હોય તો જાઓ. એટલે આ જે રાહુલ હતો એ પોતે પોતાના બેનને ઘેર જાય છે. એટલે પોતાના બેનને ઘેર જઈને દરવાજાની અંદર ઊભો હોય છે તેવા વખતે એ રાહ જોવે છે કે મારી બેન આવે અને મને અંદર એના ઘરની અંદર લઈ જાય. આમ કરતાં એની જે જેઠાણી હતી ચિત્રાની, એ જોઈ ગઈ અને એ ચિત્રાને વાત કરે છે કે તમારા ભાઈ દરવાજે આવેલા છે અને એમને તમે લઈ આવો. એટલે આ જે ચિત્રા હતી તેણે વિચાર કર્યો કે મારો ભાઈ તો ગરીબ છે અને કેમ આવ્યો હશે, ઘણા મેં એને આમંત્રણ પણ આપ્યું નથી. એટલે આ જે ચિત્રા હતી એ પોતે વિચાર કરે છે અને પોતાની એ જેઠાણીને પૂછે છે કે એમના કપડાં કેવા છે મારા ભાઈના? તો કે ફાટેલા કપડાં છે, ગંદા કપડાં છે, હાથમાં એક લાકડી છે અને એક બીજા હાથની અંદર એક થેલો છે. બોલે એમ? તો કે હા. એટલે આ પોતાની જે ચિત્રા હતી એની ઇજ્જત ના જાય એના માટે પોતાના ભાઈ પાસે પાસે છુપી રીતે જાય છે અને જુએ છે તો તેના ભાઈના મેલો ઘેલો કપડો છે, હાથની અંદર એક લાકડી છે, બીજા હાથની અંદર થેલો છે. અને એની બેન એના ભાઈને કહે છે કે ચાલ એક રૂમની અંદર હું લઈ જાઉં. એટલે તેનો જે બંગલો હતો એની બાજુની અંદર એક રૂમ હતો, એ રૂમની અંદર પોતાના ભાઈને કોઈ જોવે નહીં એવી રીતે લઈ જાય છે અને પોતાના ભાઈને કહે છે કે ભાઈ તું કેમ આવ્યો? ત્યારે તેના ભાઈએ કહ્યું કે તે તો મારા સંબંધ તોડી નાખ્યો છે, પરંતુ મને ખબર પડી કે મારા ભાણિયાનું લગ્ન છે એટલે હું કપડાં લઈને આવ્યો છું બધા માટે મોમેરું કરવા માટે. ત્યારે આ જે ચિત્રા કહે છે કે ભાઈ તું આવી રીતે આવા કપડાની અંદર આવે છે તો મારી બે ઇજ્જતી થાય છે, મારી ઇજ્જત રહેતી નથી, માટે આવી રીતે તારે આમંત્રણ વગર તું આવ્યો છે તો તારે આવવું ના જોઈએ ને. તો એના ભાઈના હૃદયની અંદર એકદમ ધક્કો લાગ્યો કે હું એટલા માટે આવ્યો છું. આ રાહુલ કહે છે પોતાની બેનને કે બેન, તારી દેરાણી જેઠાણી તને મેણું ના મારે ને એટલા માટે હું કપડાં લઈને આવ્યો છું. ત્યારે આ ચિત્રા કહે છે કે સારું ભાઈ, તું આ રૂમની અંદર જ રહેજે અને બહારથી હું વાંખી દઉં છું દરવાજો અને તાળું મારી દઉં છું. હું તારા માટે જમવાનું લઈને આવીશ, એટલે તારે આ રૂમની અંદર બેસી રહેવાનું, તારે બહાર નીકળવાનું નહીં, અને હું જમવાનું આપું પછી તારે ચૂપચાપ રીતે પાછલા દરવાજેથી તારે નીકળીને જતું રહેવાનું. એટલે આ રાહુલ કહે છે કે હા બેન, જો તારી બેઇજ્જતી થતી હોય તો હું એવી રીતે પણ કરવા તૈયાર છું. એટલે રાહુલની આંખની અંદર પાણી આવી જાય છે કે હું મારી બેનને ત્યાં હું સારા ભાવથી આવ્યો છું અને મારી બેન એ ખૂબ સુખી છે, અને મારી બેને આવું મને કહ્યું કે આમંત્રણ વગર કેમ આવ્યો. એટલે આ સતત વિચારો તેના ભાઈને રાહુલને એ સતત એ રડાવ્યા કરતા હતા ને દુઃખી થતો હતો. એ કોરડાની અંદર બેઠો થકો એ પોતાની બેનને આવવાની રાહ જોતો કે ક્યારે બેન મારી જમવાનું લઈને આવે અને હું અહીંયાથી ચૂપચાપ નીકળી જાઉં. બીજી બાજુ આ જે હતી ચિત્રા, એ પોતાના દીકરાના લગ્નની અંદર એટલા બધા ગુલતાન થઈ ગયા કે પોતાના ભાઈને જમવાનું આપવા માટે એ ભૂલી ગયા. હવે બને છે એવું કે આ જે રાહુલ હતો એ ઓરડાની અંદર બંધ હતો. બે દિવસ સુધી ખાધા પીધા વગર એ પોતે વિચાર કરતો કે મારી પત્ની જંગલની અંદર ઝૂંપડીની અંદર રહે છે, મારા બાળકો છે, તો જો હું અહીંયા મરી જઈશ તો એ બાળકોનું પાલન પોષણ એ કેવી રીતે કરશે. આમ એ પોતે ચિંતિત રહેતો હતો. અને એના થોડા સમય પછી કંઈક અવાજ સંભળાયો એટલે એણે દરવાજો ખટખટાયો અંદરથી. એટલે જે પેલી ચિત્રા હતી એની જેઠોણી એ સાંભળી અને એની જેઠોણી આવીને દરવાજો ખોલ્યો તો અંદર આ રાહુલ હતો કે જે ચિત્રાનો ભાઈ હતો. એટલે એણે વાત કરી કે તમને આ રૂમની અંદર કોણે પૂરી દીધા? તો એની બેનની ઇજ્જત ના જાય એટલા માટે એ ભાઈ એ ભાઈ કહે છે રાહુલ કે મને ખબર નથી કે જૂઠું બોલે છે કે હું તો ઊંઘી રહેલો અને કોઈકે દરવાજો બંધ કરી દીધો. આ ભાઈ ખાધા પીધા વગર બે દિવસ થયા હતા એટલે પાછલા બારણાથી નીકળીને એ તો ચાલતો થયો. ચાલતા ચાલતા જંગલની અંદર એ પોતે ચક્કર આવે છે અને આમ પડી જાય છે. તેવા સમયે એક દેવી એ ત્યાં આવી અને વૃદ્ધા રૂપે એ પેલા જે રાહુલ હતો ને એને પોતે એ પકડી લે છે ને પોતાના ખોળાની અંદર તેનું માથું મૂકી પંખો નાખી અને પછી એને આશ્વાસન આપે છે કે ભાઈ, તું આટલા જંગલની અંદર તો ક્યાંથી આવ્યો છે, ક્યાં જઈ રહ્યો છે? ત્યારે આ જે રાહુલ હતો એણે બધી પેલા માજી હતા એમને વાત કરી. એ જે માજી હતા એ દેવી સ્વરૂપ હતા, લક્ષ્મીજીનું સ્વરૂપ હતું, સાક્ષાત લક્ષ્મીજી હતા, પરંતુ એક વૃદ્ધાનું રૂપ લઈ અને ત્યાં આવ્યા હતા. એટલે આ રાહુલ વિચાર કરતો હતો કે મારી ધર્મપત્ની જે લક્ષ્મીજીની પૂજા કરે છે તે જ આ લક્ષ્મીજી છે એવું મને લાગે છે. એટલે એમણે પંખો નાખ્યો વૃદ્ધાએ આ રાહુલને, અને પછી હોશની અંદર આવ્યો એટલે કીધું કે સારું, તમને તકલીફ હશે તો તમારા બેનને ઘેર જઈને તમે આવ્યા છે, તમારા ભાણિયાનું લગ્ન હતું એટલે તો તમારી બેને કંઈક તો આપ્યું હશે ને. ત્યારે એ ભાઈએ આંખની અંદર આંસુ આવી ગયા રાહુલને અને એમ કહે છે કે મારી બેનને બેનને ઘેરેથી હું કંઈ જ લાવ્યો નથી, ઉડતો ભૂખ્યો આવ્યો છું ને તરસ્યો આવ્યો છું બે દિવસથી. ત્યારે આ જે વૃદ્ધ હતા એમણે કીધું કે જાઓ, નજીક મારો એક બગીચો છે, એ બગીચાની અંદર જેટલા ફળ ખાવા હોય એટલા તમે ખાઈ લો અને પછી પાણી પણ પી લો, અને જેટલા ફળ તમારે ઘેર લઈ જવા હોય એ થેલાની અંદર તમે ભરીને લઈ જાઓ અને ઘેર જઈને કહેજો કે આ મારી બેનને ત્યાંથી હું આ ફળ લાવ્યો છું. એટલે આમ આ વૃદ્ધા આશ્વાસન આપી રાહુલને અને એના બગીચાની અંદર લઈ જાય છે. આ રાહુલે ઘણા બધા ફળ ખાધ્યા અને થોડા થેલાની અંદર ભર્યા અને પછી જે પેલા માજી હતા ને એ એકદમ અદૃશ્ય થઈ ગયા. આ જે રાહુલ હતો એ પોતે પોતાના જે ઘર હતું જંગલની અંદર ઝૂંપડી ત્યાં જાય છે અને તેની પત્નીને અને બાળકો રાહ જોતા હતા એટલે આ થેલો લઈને આપ્યો કે લ્યો હું આ લાવ્યો છું. ત્યાર પછી આ જે રાહુલની પત્ની હતી એ થેલાની અંદર જોવે છે તો ઘણા બધા ફળ હોય છે, એટલે કહે છે કે તમારી બેનને ત્યાંથી તો લાડુ ને મીઠાઈ ને ફરસાણ ને એવું બધું લાવવાનું હોય તો તમે આ ફળ કેમ લાવ્યા? ત્યારે આ રાહુલની આંખની અંદર આંસુ આવે છે ને કહે છે કે મારી બેનને ઘેરથી તો આ ફળ આપે છે તે ફળ હું લાવ્યો છું. ત્યાર પછી એ જે થેલો હતો એ થેલો એકદમ ખાલી કર્યો તો એ ફળોની અંદરથી ઘણા બધા રૂપિયા, હીરા અને માણેકનો એક ઢગલો થઈ ગયો. ત્યારે આ જે રાહુલ હતો એ રાહુલને ખબર પડી કે ખરેખર સાક્ષાત લક્ષ્મીજીએ આ મને અઢળક ધન આપ્યું છે. હીરા, માણેક અને રૂપિયા આપ્યા અને ઢગલો થઈ ગયો જ્યારે થેલો ખાલી કર્યો એટલે. ત્યાર પછી આ જે આ રાહુલ હતો એણે આ હીરા, માણેક અને રૂપિયાથી સરસ રાજમહેલ જેવો એક બંગલો બનાવે છે. બંગલો બનાવ્યા પછી પોતાની બેનની ઇજ્જત ના જાય, બે ઇજ્જતી ના થાય એટલા માટે એક વખત પોતાની બહેનને શ્રાવણ માસ આવે એટલે પોતે એ રથ લઈ અને તેડવા માટે જાય છે. તેવા જ સમયે જે પેલી જેઠાણી એ ફરીથી દરવાજાની અંદર આવે છે ને જુએ છે તો આ એમ કે ચિત્રાનો ભાઈ છે, એટલે ચિત્રાને જઈને અંદર કહે છે કે તમારા ભાઈ આવ્યા છે અને જાઓ તમે લઈ આવો. ત્યારે આ ચિત્રા પૂછે છે ફરીથી તેની નણંદને કે મારા ભાઈનો પહેરવેશ કેવો છે? ત્યારે કે પહેરવેશ ખૂબ સારો છે, રાજા જેવો છે અને પોતે રથ લઈને આવ્યા છે, તમે જાઓ અને તમારા ભાઈને તેડી આવો અંદર. ત્યારે આ ચિત્રા એ માનવા માટે તૈયાર થતી નથી. મારો ભાઈ તો ગરીબ છે, ભિખારી છે, એની પાસે શું હોય તો એ રથ લઈને આવે. પરંતુ એ છુપી રીતે એ જ્યારે જોવે છે તો ખરેખર રથ લઈને આંગણાની અંદર આ જે રાહુલ હોય તે ઊભો હોય છે. તેવા વખતે આ ચિત્રા પોતે આરતી તૈયાર કરી અને પોતાના ભાઈની આરતી ઉતારે છે, તિલક કરે છે અને ચોખાથી પગે લાગે છે અને પછી તેને પોતાના રાજમહેલની અંદર તેડી જાય છે અને પછી એનું આશ્વાસન આપી જમાડી અને પછી એનો ભાઈ કહે છે રાહુલ કે બેન, હું તને તેડવા માટે આવ્યો છું, તું મારા ઘરે ચાલ, થોડા દિવસ તું રહેજે, શ્રાવણ માસ છે. એટલે શ્રાવણ માસની અંદર આ ચિત્રાને રાહુલ પોતાના ઘરે એ તેડી જાય છે. તો આ ચિત્રા ત્યાં જુએ તો એને નવાઈ લાગે છે કે મારો ભાઈ તો ગરીબ હતો, આટલો બધો એ માલદાર એ કેવી રીતે થઈ ગયો હશે. ત્યાર પછી આની ખબર આજે રાહુલ છે એને એકલાને જ છે, એ કોઈને કહી શકતો નથી. ત્યાર પછી એની બેન એ પોતે એ પોતાના ઘરે જવા માટે તૈયાર થાય છે. ત્યારે આજે રાહુલ છે એ કહે છે કે બેન, હું બજારની અંદરથી સારામાં સારો તમારા માટે એ હું હાર લઈ આવું સોનાનો. એટલે આ સોનાનો હાર આ રાહુલ એ પોતાના બેન માટે ભેટ આપવા માટે લઈ આવે છે. અને જે આ ચિત્રા હતી એ પોતાના જ્યારે એ ઘરે જાય છે એટલે કે સાસરે જાય છે ત્યારે એ પોતે એ ખૂબ જ આનંદિત થાય છે. અને પછી જ્યારે એની નણંદ અને જેઠાણીએ જોયું છે કે તમારા ભાઈએ શું આપ્યું, ત્યારે જે પેલો હાર હતો સોનાનો એ બતાવ્યો અને બધા ખુશ થયા. આમ આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત સમજવાનો છે કે અતિ ગરીબાઈ હતી છતાં પણ લક્ષ્મીની જેમ આ રાહુલની પત્નીએ પૂજા કરી તો સાક્ષાત લક્ષ્મીજી આવી અને એમને મદદ કરી અને ગરીબાઈની અંદરથી એ બહાર આવ્યા અને એ સારામાં સારો બંગલો બાંધી શક્યા. આમ આ તમામ સઘળી હકીકતની કથા ભગવાન કૃષ્ણએ નારદજીને કહી. એટલે નારદજીએ કહ્યું કે પ્રભુ, આપે સુંદર મને કથા કહી. હું પૃથ્વી ઉપર વિચરણ કરી અને આવી રીતે અતિ સંપત્તિની અંદર જે ભાન ભૂલે છે તેમને હું આ કથા દ્વારા સમજાવીશ કે ભગવાન અતિ અતિશય સંપત્તિ આપે તો આપણે સંબંધો એ તોડી દેવા ના જોઈએ અને સંબંધો ભલે અતિ ગરીબાઈ હોય છતાં પણ સાચવવા જોઈએ. ભગવાન જે પરિસ્થિતિની અંદર રાખે તે પરિસ્થિતિની અંદર આપણે રહી અને સુખેથી જીવવું જોઈએ. આ માટેનો હું બોધ અને કથા એ વિચરણ કરી અને સમાજને અને જીવોને હું કહીશ. એ જ આજના શુભ દિને બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.